બધાને. દેવકી, કેમ છે? મજામાં? મજામાં છો? અચ્છા, આ ગળામાં શું પહેર્યું છે? માળા? માળા શેની બનેલી છે? દેવકીની માળા શેની બનેલી છે? મોતીની. અચ્છા, દેવકીની માળામાં મોતી છે એ કેટલા હશે? અનુમાન કરો તો કેટલા હશે નવ્યા? 20? 20 મોતી હશે? 100 મોતી હશે? 50 હશે? દેવકી, તને શું લાગે, તારી આ માળા છે ને એમાં કેટલા મોતી હશે? હે? 100 હશે? ગણીશ તું ઘરે? ગણીશ? ચલ, ગણીને કાલે કહેજે. આપણે બધા એવું માનીએ છીએ કે 100 મોતી તો હશે જ, 20 તો ના હોય, 100 જેટલા હશે. કાલે દેવકી આપણને કહેશે એકચ્યુઅલી કે કેટલા છે. ગણીને આવીશ ને? બહુ સરસ, વેરી ગુડ. જો, દેવકીએ હાથમાં પણ પહેર્યું છે આવું મોતીવાળું, બતાવો જોઈ. અચ્છા, એની હાથમાં જે મોતી છે એ કેટલા હશે? 20 હશે? 20. દેવકી, તું આ મોતી હો ગણી કાઢજે. ચાલો, હમણાં આપણે રાખીએ છીએ કે 20 મોતી હશે. તો વિચારો કે દેવકીએ તો બે હાથમાં પહેર્યું છે, જો એક હાથમાં 20 મોતી છે તો બે હાથના મોતી કેટલા થશે, સાક્ષી? 40. તો આ 40 જવાબ લાવવો હોય તો આપણે શું કરવું પડે? સરવાળો કે બાદબાકી? સરવાળો. Very good. જો, તો કઈ ખબર પડી ગઈ કે સરવાળો જ કરવાનો તો જવાબ આવે. તો હવે હું એવું પૂછું કે દેવકીએ માળા પહેરી હતી, એમાં 100 મોતી હતા, પછી એની માળા તૂટી ગઈ તો એણે રિપેર કરી, પછી એણે માળા પહેરી તો એ માળાની અંદરથી 5 મોતી ઓછા થઈ ગયા. પહેલાં 100 મોતી હતા, પછી 5 મોતી ઓછા થઈ ગયા, તો હવે કેટલા મોતી બાકી રહ્યા, મયુર? 95. આ જવાબ લાવવા માટે શું કરવું પડે? બાદબાકી. જો, કઈ ખબર પડી કે બાદબાકી કરવી પડે. ચલો, માળાનો બીજો એક પ્રશ્ન પૂછું કે દેવકીની મમ્મીએ એક માળા 10 રૂપિયામાં ખરીદી, હવે એણે બીજી 4 માળા ખરીદી, 10-10 રૂપિયાવાળી 4 માળા ખરીદી, તો એણે કેટલા રૂપિયા ચૂકવવા પડશે, આરાધના? 40. કેટલા રૂપિયા? 40 રૂપિયા. તો આ 40 જવાબ લાવવા શું કરવાનું? સરવાળો કરવાનો? ગુણાકાર. જો, પવન શું કહે છે? ગુણાકાર. જો ગુણાકાર કરીએ ને તો જલ્દી જવાબ આવી જાય. પેલું 10 વત્તા 10 વત્તા 10 ચાર વાર કરો એના કરતાં 10 ગુણ્યા 4 એટલે 10 ચોક 40. ગુણાકારની આ જ મજા છે. જો, ફટાફટ જવાબ આવી જાય. આવી જાય કે નહીં? આ તો ઠીક છે કે 4 માળા લીધી, પણ દુકાનવાળો તો વેચવા માટે કેટલી બધી માળા લાવે. માની લો એ 50 માળા લાવે અને એક માળા 10 રૂપિયાની હોય તો 10 વાર કંઈ 50 50 50 લખાય? 10 વત્તા 10, 10 વત્તા 10 એવું પટાક દઈને 10 ગુણ્યા 50 કરી લેવાના. કોણ કરશે? 10 ગુણ્યા 50 કેટલા થાય? આપણે શૂન્યવાળો ગુણાકાર કાલે શીખેલા. 10 ગુણ્યા 50, પવન, કેટલા આવે? 100 આવે. પવન એવું કહે છે 100 આવે. મયુર, તને શું લાગે છે? 500. મયુર માટે ક્લેપ કર્યો.
500 જવાબ આવે. જુઓ, 10 ગુણ્યા 50, બરાબર છે? તો પહેલાં આ એક છે, આ પાંચ છે, તો એકુ પાછું પાંચ અને પછી આ બે જીરો લગાવવાના પાછળ, તો થઈ ગયા 500. આ શૂન્યવાળો ગુણાકાર તો મોઢે જ થઈ જાય, એમાં બધું બહુ લાંબુ વિચારવાનું નહીં, બરાબર છે ને? કારણ કે ગણિત તો આવડવું જોઈએ, પાછું ઝડપી આવડવું જોઈએ અને સાચું આવડવું જોઈએ, બરાબર છે ને? ચાલો, તો હવે આજે આપણે આવા બધા દાખલા ગણવાના છે, જેને કહેવાય ને કોયડા, વ્યવહારુ કોયડા. તો પહેલાં આપણે બધા છે ને એક એક કોયડો આપણો મનપસંદ બનાવીએ. તમે બધા બનાવશો ને તમારો મનપસંદ? તમારે જેનો બનાવવો હોય એનો બનાવજો, બરાબર છે ને? જો આપણા અહીંયા કેટલી બધી વસ્તુઓ પડી, તમારી પાસે નોટબુક છે, પેન્સિલ છે, રબર છે, પછી આપણા ક્લાસમાં પંખા છે, આ અહીંયા આપણી પાસે સ્લેટ પડી છે, આ સ્લેટમાં લખવાની જુઓ પેન છે. આ ગમે તેનો એક દાખલો બનાવી દેવાનો અને તમે કઈ ક્રિયાનો બનાવ્યો છે ને એ પણ કહેજો પાછા, કે સરવાળાનો બનાવ્યો, બાદબાકીનો બનાવ્યો કે ગુણાકારનો બનાવ્યો, હે ને? શું કરીએ તો જવાબ આવે કહેજો. ચાલો, પહેલાં ટીચર એક દાખલો બનાવી દે. હું બનાવું. મોબાઈલનો એક પ્રશ્ન પૂછું છું, બરાબર છે? એક મોબાઈલની કિંમત 5600 રૂપિયા છે. જો આવા બે મોબાઈલ ખરીદવા હોય તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? હવે મને વિચારીને કહો, આ દાખલો મેં પૂછ્યો એ જવાબ લાવવા તમે શું કરો? વત્તા કરો, ઓછા કરો, ગુણ્યા કરો, એટલે ગુણાકાર કરો, શું કરો? મયુર, તું શું કરે? તું ગુણાકાર કરે. શેનો શેનો ગુણાકાર કરે? મોબાઈલની કિંમત કેટલી છે? 5600 રૂપિયા. આવા કેટલા મોબાઈલ લીધા? બે મોબાઈલ લીધા. તો હવે તમે શું કરો? સલોની, તું શું કરે? તું સરવાળો કરું. તું શું કરે? તું ગુણાકાર કરે. તું શેના વડે ગુણાકાર કરે? બે વડે કરે. અને તું સરવાળો શેનો શેનો કરે સલોની? તું છ વડે સરવાળો કરે? બે વડે સરવાળો કરે. એટલે 5600 વત્તા બે. તું શું કરે?
સરવાળો થાય 5600 વત્તા 5600.
હા, સરવાળો કરો તોય ચાલે અને બે વડે ગુણાકાર કરો ને તો પણ ચાલે. તમે શું કરવાનું પસંદ કરો, સરવાળો કે ગુણાકાર? તું સરવાળો કરે પવન, તું ગુણાકાર કરે. જો આમાં તમને લાગે ને કે હું સરવાળો કરીશ તો મારો સાચો જવાબ આવશે, મને ગુણાકારમાં તો ભૂલ પડશે, તો તમારે જે કરવું હોય તે કરવાનું, પણ જવાબ સાચો આવવો જોઈએ. ગુણાકાર કરો તો પણ ચાલે, કારણ કે બેનો ઘડિયો તો બધાને આવડતો હોય, આવડે ને? તો જો હવે આપણે હવે દાખલા ગણવાના છે. એ પહેલાં તમારે તમારો મનપસંદ એક એક દાખલો બનાવવાનો છે. બનાવશો ને બધા? રકમ તમારે પસંદ. જો મેં કેવો મોબાઈલનો બનાવ્યો? એક મોબાઈલની કિંમત 5600 રૂપિયા છે. બે મોબાઈલ ખરીદ્યા તો કેટલા રૂપિયા આપવા પડે? ટીચર બીજો એક દાખલો પૂછે તમને?
ચાલો સાંભળજો કે 1000 ઈંટોની કિંમત 5000 રૂપિયા છે. એટલે આપણે 1000 ઈંટ લઈએ ને તો 5000 રૂપિયા આપવા પડે. તો માની લો કે આપણે ખાલી 500 ઈંટ લઈએ તો કેટલા રૂપિયા આપવા પડે? 1000 ઈંટ લઈએ ને તો 5000 રૂપિયા આપવા પડે. તો 500 ઈંટ ખરીદીએ તો કેટલા રૂપિયા આપવા પડે? આરાધના?
250.
250 રૂપિયા આપવા પડે. 1000 ઈંટની કિંમત કેટલા રૂપિયા છે? 5000. તો આપણે કેટલી લેવાની છે? 500.
2500.
2500. હવે આરાધના માટે ક્લેપ કરો ભાઈ. ચલો, વેરી ગુડ. ચલો, હવે કોણ એક પ્રશ્ન બોલશે તમારો મનપસંદ બનાવીને? ગુણાકારનો એક મસ્ત પ્રશ્ન બનાવો. ચલો, જે સરસ બનાવશે ને એ આપણે નોટમાં ગણી કાઢીશું. વિચારો જઈ, એવો પ્રશ્ન બનાવો જેમાં ગુણાકાર કરીએ ને તો જ જવાબ આવે. શિવાંશુ, તું બનાવ ને. શિવાંશુ ને તમારું નામ? બનાવો ચલો. અરે આવડશે, ચલો ને. જો, તારા હાથમાં શું છે? નોટબુક છે ને? ચલો, નોટનો બનાવી દો. એક નોટબુકની કિંમત 35 રૂપિયા છે, તો આવી 5 નોટબુકની કિંમત કેટલા રૂપિયા થાય? બની ગયો કે નહીં આ એક? હવે આપણે તો ચેપ્ટર ચાલે છે ઈંટોની ઇમારત, બરાબર ને? તો આવો ગુણાકારનો ઈંટવાળો દાખલો કોઈ બનાવશે જેમાં ગુણાકાર કરવો પડે ને ઈંટ આવે?
ટીચર, હું બનાવું?
હા, બનાવો ચલો.
એક ઈંટની કિંમત 10 રૂપિયા છે.
હા.
તો એવી 1000 ઈંટની કિંમત
કેટલા રૂપિયા થશે? Very good. હા, કરણ.
ટીચર, એક ઈંટની 9 રૂપિયા છે. તો એમાં 100 ઈંટની કેટલા?
કેટલા રૂપિયા થશે? Very good. હવે આપણે આ બધી ઈંટો શેમાં લઈ જઈએ? ટ્રકમાં, ટ્રેક્ટરમાં, હે ને? તો આમાં કોઈ વાહનનું નામ આવે એવો કોઈ દાખલો બનાવો ને. મોહિની, તમે બનાવો છે.
એક ટ્રકમાં 8900 ઈંટો આવે છે. તો પાંચ ફેરામાં કેટલી ઈંટો આવે?
સરસ, વેરી ગુડ.
ટીચર.
હવે હું એક જ દાખલો ગણાવું છું, હો. તમારે જાતે જ વિચારવાનું કે આમાં શું કરીએ તો જવાબ આવે. તમને જે ઠીક લાગે તે ક્રિયા કરજો, બરાબર છે? હા, બરાબર છે. લખો પહેલું, એક ઊંટલારી 845 ઈંટો લાવે છે, તો 6 ફેરા મારે તો કેટલી ઈંટો લાવે? હવે તમે વિચારો કે આમાં શું કરીએ તો જવાબ આવે. તમને જે ઠીક લાગે ને તે ક્રિયા કરો. કરવાનું છે, હવે બોલવાનું નહીં, હવે તમારે ગણવાનું. હા, તમારી નોટમાં. એક ઊંટલારી એક ફેરામાં 845 ઈંટ લાવે છે. જો એ 6 ફેરા મારે તો કેટલી ઈંટો લાવશે?
દાખલો ગણાઈ જાય એટલે નીચે જવાબ લખજો એક વાક્યમાં કે 6 ફેરામાં ઊંટલારી આટલી ઈંટો લાવશે. બરાબર છે? આવો જવાબ લખવો પડે આવા દાખલામાં.
ટીચર થઈ.
ઓહો, ગણાઈ ગયો? લાવો નવ્યાબેનનું ચેક કરીએ. ચલો પહેલાં. ઓકે, એમણે શું કર્યું છે? 845 ગુણ્યા 6 કર્યા. Very good. 6 પચા 30 0 વધી 3, 6 ચોક 24, 25 26 27 67 3 2, 8 છંગ 48, 49 50. એકદમ સાચું છે. હા, વેરી ગુડ. કેટલો જવાબ આવ્યો વાંચો જોઈએ. આને શું કહેવાય?
5070.
5070. તમારે કેટલું આવ્યું?
5070.
હા, આવી જાઓ. તમારે 5070, એકદમ સાચું. વેરી ગુડ, બહુ સરસ. તમારું ખરું 5070.
टीचर, सिर्फ इतना बदी ये हिंदी शब्दों में लिखी थी, ये शब्दों में
કઈ વાંધો ના ના, આપણે ગુજરાતીમાં જ લખવાનું. બહુ સરસ. 5070, 5070 ઈંટો. શું લખવાનું?
ईंટો.
ઈંટો સમાય. એટલે આ 5070 ઈંટો લાવશે એમ, 6 ફેરામાં આટલી ઈંટો લાવશે. બહુ સરસ. હા, દરેક જણા પોતપોતાના ગ્રુપમાં બેસી ગયા? હવે જુઓ, દરેકને ગ્રુપને આપણે સ્લેટ આપી છે, બરાબર ને? અને લખવા માટે પેન આપી છે. આ સ્લેટમાં તમારે તમારા મનપસંદ કોયડા બનાવીને લખવાના છે. તમારી મરજી, તમારે જેનો કોયડો બનાવીને લખવો હોય તેનો લખી શકો છો. હા, ના, બધાએ વિચારવાનું. હા, બધાએ વિચારવાનું કે આપણે સરવાળાનો શેનો કોયડો બનાવીએ, બાદબાકીનો શેનો બનાવીએ, બરાબર ને? કારણ કે આપણે ચારેય ક્રિયાનો બનાવવાનો, એક એક જ બનાવવાનો, બરાબર છે? પછી આપણે બધાના કોયડા વાંચીશું. જેનો કોયડો એકદમ સરસ હશે એનો નોટમાં લખીશું. પૂરે ગ્રુપ કો મિલકે એક સરવાળાનો બનાવવાનો, એક બાદબાકીનો, એક ગુણાકારનો અને એક ભાગાકારનો, બરાબર છે? સંખ્યા પણ તમારી મનપસંદ લેવાની, બરાબર છે? તમે 4 આંકડાની સંખ્યા પસંદ કરી શકો છો, 3 આંકડાની પણ પસંદ કરી શકો છો, બરાબર છે ને? હવે આપણે શરૂ કરીએ. અને કોયડો વિચારી અને જેના સારા અક્ષર હોય ને ગ્રુપમાં એ લોકો લખજો અંદર, બરાબર છે ને? એટલે પછી અક્ષર ખબર પડે. ચાલો હવે શરૂ કરીએ. ચાલો હવે હાથમાં પેન લઈ લો, વિચારો અને એક એક કોયડો બનાવી દો. ચલો આ ગ્રુપ વાળા, તમે કેવા કોયડા બનાવ્યા? બહુ સરસ. હા, અરે વાહ, બહુ સરસ.
સરવાળાનો બની ગયો? બાદબાકીનો બનાવ્યો? અરે વાહ, બહુ સરસ, વેરી ગુડ. ચલો, આ ગ્રુપવાળા, તમે કેટલા કોયડા બનાવ્યા સરવાળાનો? તમે શેનો બનાવ્યો? બાદબાકીનો. વાહ, વેરી ગુડ. ચલો, તો હવે ગુણાકારનો પણ બનાવજો હો, અને ગુણાકારમાં જરા મોટી રકમ પસંદ કરજો, કારણ કે હવે તો આપણે ચોથા ધોરણમાં આવી ગયા, બરાબર ને? તમે ઈંટોનો પણ બનાવી શકો ગુણાકારનો, કે એક ઈંટની કિંમત 5 રૂપિયા છે, હે તો 1000 ઈંટની કિંમત કેટલી થાય અથવા તો 900 ઈંટની કેટલી થાય. તમારે જેવો બનાવવો હોય ને એવો મનપસંદ બનાવો. ચલો, અહીંયા કેટલા કોયડા બન્યા? આરાધના, બે બનાવી દીધા છે. વેરી ગુડ, બહુ સરસ. હા, પછી જેનો એકદમ સરસ હશે ને એ આપણે નોટમાં ગણીશું. હા, આપણે બધાના કોયડા હમણાં વાંચીશું, બરાબર ને? અને કોણે એકદમ સરસ કોયડો બનાવ્યો છે તે જોઈશું આપણે. ના ના, તમારે તમારી મરજીથી બનાવો મનપસંદ, હે ને? આપણે તે દિવસ કેટલા બધા કોયડા બનાવતા શીખ્યા ને? શીખ્યા કે નહીં? તો પછી જો આપણે તો આ સ્લેટ છે ને, સ્લેટનો કોયડો બની જાય. હા, સ્લેટનો કોયડો પણ બની જાય. હા, નોટબુકનો બનાવો, બહુ સરસ. પછી અત્યારે તો ચોમાસામાં તમે બધા છત્રી લઈને આવો છો ને, જો સામે છત્રી છે, તો આ છત્રીનો પણ દાખલો બની જાય કે એક છત્રીની કિંમત 250 રૂપિયા છે, તો આવી 9 છત્રીની કિંમત કેટલી થાય? આવો પણ બનાવી દઈએ ને. તો જો એવું થોડુંક વિચારો એટલે તમને તમારી જાતે કોયડા આવડશે બનાવતા. પછી આપણે એ જ કોયડા નોટમાં ગણીશું, બરાબર ને? બધાએ પોતાના મનપસંદ કોયડા બનાવી દીધા? બનાવ્યા? બરાબર અવાજ નહીં આવતો. બનાવ્યા કે નહીં? બહુ સરસ, હવે બરાબર અવાજ આવ્યો. ચાલો, તો હવે આપણે બધાને પોતપોતાના કોયડા વંચાઈએ કે કેવા કોયડા બનાવ્યા છે. ચલો, આ ગ્રુપમાંથી કોણ વાંચશે પહેલાં? નવ્યાબેન, તમે વાંચશો? બેઠા બેઠા જ વાંચવાનો હો, જરા મોટેથી. ચલો, તમે બધા સાંભળજો કે નવ્યાએ કેવો કોયડો બનાવ્યો છે. ચલો.
એક શાળામાં 1000 વર્ગખંડ હતા અને 500 બાળકો 50 વર્ગખંડમાં બેસી ગયા, તો શાળામાં કેટલા વર્ગખંડ વધ્યા?
ઓકે, શાળામાં 1000 વર્ગખંડ હતા અને 500 બાળકો કેટલા ઓરડામાં બેસી ગયા? 50 ઓરડામાં બેસી ગયા. તો હવે કેટલા વર્ગખંડ વધ્યા? ઓકે, હવે તમે વિચારીને કહો કે આણે કઈ ક્રિયાનો દાખલો બનાવ્યો?
શું કરીએ તો આનો જવાબ આવે? બાદ બાકી. આમના માટે ક્લેપ કરો. વેરી ગુડ, બહુ સરસ કોયડો બનાવ્યો. હા, ચલો હવે આ ગ્રુપમાંથી કોણ વાંચશે પોતાનો કોયડો? હા, ના, આપણે જવાબ પછી આપણે વિચારીને બોલીશું. પહેલાં કોયડા વાંચો. તમે કોયડા કેવા બનાવ્યા? ચલો તમે વાંચો તો.
એક ખુરશીની કિંમત 400 રૂપિયા છે, તો બે ખુરશીની કિંમત કેટલા રૂપિયા થાય?
બહુ સરસ બનાવ્યો, ક્લેપ કરો. બહુ સરસ. કોઈ કહેશે મને એમણે કઈ ક્રિયાનો કોયડો બનાવ્યો? આરાધના, કઈ ક્રિયાનો બનાવ્યો? શું કરીએ તો જવાબ આવે? ગુણાકારનો બનાવ્યો. હા, બહુ સરસ બનાવ્યો. ચલો હવે આ બાજુ આરાધના બેન તમે વાંચો. ચલો તમારો જોઈને વાંચો. હા.
230 રૂપિયા છે.
હા.
તો આવી આઠ છત્રીનો કેટલા રૂપિયા?
એક છત્રીની કિંમત 230 રૂપિયા છે, તો આવી 8 છત્રીની કિંમત કેટલા રૂપિયા થશે? ભાઈ એમણે બહુ સરસ બનાવ્યો. પહેલાં તાળી પાડો. ચલો, બહુ સરસ બનાવ્યો. હવે કોણ કહેશે આ બાજુથી કઈ ક્રિયાનો કોયડો બનાવ્યો? શું કરીએ તો જવાબ આવે? બાદ બાકી કરીએ તો જવાબ આવે? સલોની, શું કરીએ જવાબ આવે? ગુણાકાર. સલોની માટે ક્લેપ કરો ભાઈ. ગુણાકારનો કોયડો બનાવ્યો એમણે. ચલો આમાંથી કોણ વાંચશે તમારો? ઓકે, વાંચો. ચલો.
વૈશાલી પાસે 855 રૂપિયા છે.
હા.
તો 444 રૂપિયાની બેગ ખરીદી.
બેગ ખરીદી.
વૈશાલી પાસે કેટલા રૂપિયા
બચશે? વૈશાલી પાસે 855 રૂપિયા હતા, તેમણે બેગ ખરીદી. કેટલા રૂપિયાની? 454 રૂપિયાની બેગ ખરીદી. તો હવે તેમની પાસે કેટલા રૂપિયા વધશે? કઈ ક્રિયા કરીએ તો જવાબ આવે? આ ખબર પડવી જોઈએ ભાઈ કે દાખલામાં શું કરીશું તો જવાબ આવશે. તમને નહીં ખબર પડતી શું કરીએ તો જવાબ આવે? કેટલા રૂપિયા વધે? એણે ખરીદી કરી તો શું કરવું પડે? यदि हम कोई चीज़ खरीदते हैं तो हमारे पास पैसा कम होता है कि बढ़ता है कि क्या होता है? कम होता है। तो कम होने के लिए क्या करेंगे? बाद बाकी करेंगे। ये सिंपल सा सवाल बहुत अच्छा बनाया। हाँ, વેરી ગુડ, વેરી ગુડ. ચલો હવે કોઈ બનાવ્યો છે કોઈ કોયડો? અચ્છા, સરવાળો કરવો પડે એવો કોઈ બનાવ્યો છે જેમાં વત્તા કરવા પડે? તમે સરવાળાનો બનાવ્યો? ચલો વાંચો.
રમેશ
હા.
રમેશ પાસે 250 રૂપિયા હતા. બીજા રમેશના દોસ્તને 250 એને આપ્યા.
અચ્છા, એટલે રમેશ પાસે 250 રૂપિયા હતા, તેના દોસ્તારે તેને બીજા 250 રૂપિયા આપ્યા, તો હવે તેની પાસે કેટલા રૂપિયા થશે? આ શેનો દાખલો બનાવ્યો? સરવાળાનો. બહુ સરસ બનાવ્યો, વેરી ગુડ, બહુ સરસ. હવે કોઈ ભાગ કરવો પડે એવો બનાવ્યો છે?
હા ટીચર.
જ્યાં ભાગાકાર કરવો પડે. તમે ભાગાકારનો બનાવ્યો છે? કોણ વાંચશે ભાગાકારનો કોયડો? કોના અક્ષર છે એ?
टीचर, ये नहीं बनाया है.
તો કોણે બનાવ્યો? જેમણે બનાવ્યો હોય એ વાંચો. ચલો.
बनाया है.
હા, તો ગ્રુપમાંથી કોઈ પણ વાંચી શકે. તમે બધા ભેગા થઈને બનાવ્યો છે ને?
એક વર્ગખંડમાં 10 બાળકો છે.
હા. હા.
ત્રણ ગ્રુપમાં કેટલા ત્રણ ગ્રુપમાં બાળકો, કેટલા બાળકો એક ગ્રુપમાં આવશે?
અચ્છા, એટલે કેટલા બાળકો છે?
10.
10 બાળકો છે, તો એને ત્રણ ગ્રુપમાં બેસાડે તો કેટલા બાળકો આવશે?
એક ચલા ગયા, એક બચેગા, फिर નौ ગ્રુપ.
હા, એક વિદ્યાર્થી વધી જશે ને બાકીના ત્રણ ગ્રુપમાં ત્રણ ત્રણ વિદ્યાર્થી આવી જશે. આ ભાગાકારનો જ છે. હા, બહુ સરસ, બરાબર છે, વેરી ગુડ. તમે શેનો બનાવ્યો છે? ભાગાકારનો બનાવ્યો છે? ભાગાકાર છે?
ગુણાકાર का बनाया है.
ગુણાકારનો બનાવ્યો છે?
ટીચર, ગુણાકાર का લાઈન ही नहीं પતા.
ઓકે.
બાદ બાકી, બાદ બાકી.
કઈ નહીં, પ્રશ્ન વાંચો ને પછી આપણે તમે કહેજો કે ગુણાકાર કરીએ તો જવાબ આવે કે ભાગાકાર. તમે શેનો બનાવ્યો છે? ગુણાકારનો? ઓકે, ચલો, આમનો પહેલા વાંચી લઈએ. વાંચો, ચલો.
એક પંખાની કિંમત 135 રૂપિયા છે, તો આવી 21 પંખાની કેટલી રૂપિયા થાય?
ઓકે, બહુ સરસ બનાવ્યો, ક્લેપ કરો. એક પંખાની કિંમત કેટલી છે?
135.
135 રૂપિયા છે, તો હવે 21 પંખાની કિંમત કેટલા રૂપિયા થશે? બહુ સરસ. કઈ ક્રિયા કરીએ જવાબ આવે? ગુણાકાર. વેરી ગુડ. હા, બહુ સરસ કોયડો બનાવ્યો. તમે બનાવ્યો છે? તમારો વાંચો, ચલો. તમે કેવો બનાવ્યો છે?
એક મોબાઈલની કિંમત.
મોબાઈલનો બનાવ્યો છે. જો, એણે મોબાઈલનો. હા, વાંચો.
એક મોબાઈલની કિંમત. ટીચર, મેં બાદ બાકી का.
જો, હવે બેલ પડી ગયો છે, તો આજે આપણે લેસનમાં બે કોયડા આપીએ. તમારે જાતે બનાવવાના, જાતે ગણવાના. શેને કઈ ક્રિયાના બનાવશો? તમારી મનપસંદ. ચલો, તમારે જે બે ક્રિયાના બનાવો એના બનાવશો, બરાબર છે? હા, ચાલો.